હેલો ફ્રેન્ડ, જય મા મોગલ. Welcome back to my new vlog, Mayra and Mahira with mm blessing. I hope કે તમે બધા મજામાં હે ને હું પણ એકદમ મજામાં હે. તો આજ તમારે ઉઠવામાં બહુ મોડું થઈ ગયું, કારણ કે કાયમ હે ને માયરા ને માહિરા બે 1-1.5 વાગે રાતી હુવે ને આજ તો વહેલી હુવે ગયું, તો હું થોડીક ખુશ થઈ ગઈ કે આજ નીંદર કરવા જડીએ. તો એવું થયું કે માયરા હે ને માહિરા પહેલાં ઉઠે ગઈ 2 વાગે, તો હુતી જ નહોતી, પછી એને રમાડીને કર્યું ને બધું, તો 3, 3:15 જેવો ટાઈમ થઈ ગયો. ને હાલો, પહેલાં બહેન તમારે એની થોડીક વાત કરા ને પછી આપણે કામકાજ ઉપાડીએ. હા, સડે ગયો. તો 3, 3:15 વાગ્યા સુધી માહિરાની રમાડી અને પછી હુવરાવી. તાતા માંડ ઝોલો આવું આવું હતું, તાતા માયરા ઉઠે ગઈ. તો માયરા 4:45 વાગ્યાની આસપાસ ઉઠી, તો હુવે જ નહીં એ પણ, તો એની રમાડે રમાડે ને થાકે ગઈ. પછી તો મણી ફૂલ નીંદર આવતી હતી, તો 6:30 વાગ્યા સુધી તો માયરાની રમાડી ને પછી માયરા ઇન ઇન કરતી બેડ ઉપર હુવે ગઈ. તાતા મણી પછી નીંદર આવે ગઈ. ત્યાં જ ઉઠવામાં બહુ જ મોડું થઈ ગયું. આજે કામકાજ પણ થોડું ઘણું થયું, થોડું ઘણું બાકી છે. નાહી ધોવાઈને ફ્રેશ થઈ ગઈ ને માયરા ને માહિરા આજે હૂત્યું, 12 જેવા વાગ્યા ને હવે રસોઈ બનાવવાની બાકી છે. ને એ લગભગ ઉઠીએ હમણાં, તો એ તો એને વાહે કલાક દોઢ કલાક તો એને વાહે જાય, પછી જલ્દી જલ્દી રસોઈ બનાવી. પણ આજે ખબર નહીં એવું જ થઈ ગયું હી ને જ્યારે આપણાથી મોડું ઉઠાય ને ત્યારે આખું કામ આપણું વેર વિખેર થઈ જાય. ને મારે તો કાયમ જો કે એ જ હે કે એક હુવે ને એક ઉઠે, કારણ કે રાતી બેયની નીંદર હાવ ઓછી હે. દી આખો હુતી રહીએ, પણ દી આખો એ હુતી હોય તો મારે કામ હોય એટલે આપણાથી આરામ ન થાય. પણ આયલા રાખી તો હમણાં મોટિયું થઈ જાય એટલે ટાઈમ પર સેટ થઈ જાય. તો હું જલ્દી જલ્દી પહેલાં ઘરનું કામ થોડુંક હે, એમ કે મોટું મોટું તો થઈ ગયું અને હંજવારી પોતાની ઠામની તમારે કામવાળી કરે જતી એ ન હોય, પણ જે હાંજી વસ્તુ ઉડાડી ફૂડાડી ને એવું હોય, રસોડાનું થોડુંક તૈયારી કરવાની હોય ને સોફા ને બધું આ લુવા ફૂવાનું હોય ને એ બધું કામ હોય, તો એમાં અડધું થઈ ગયું. એક ઓલા મંદિરવાળા રૂમમાં ખાલી બેડશીટની હરખી કરવાની હે તો એ કરેલા ને પછી રસોઈની થોડીક કંઈક કરા તા એ બે ઉઠે જાહે. તો વિડીયોમાં કન્ટિન્યુ રહીજો ને જો મારો વિડીયો પસંદ આવે તો પ્લીઝ લાઇક, શેર ને સબસ્ક્રાઈબ કરતા ના ભૂલતા. તો પછી મળ્યા આપણી આગળ આગળ જે થતું જાય તમને બતાવતી જાય મારું ડેઈલી રૂટિનમાં, તો કન્ટિન્યુ રહીજો વિડીયોમાં. તો માયરા માહિરા બે ઉઠી ગયું ને માની ઉપર મોકલ્યા હતા એનું ધ્યાન રાખવા, કારણ કે માયરા બેડ ઉપર હોતી હતી, પછી રમતી રમતી બેડ ઉપર જ હુવે ગઈ. તો મા મેં કીધું પડે કે જાય તો તે મા ઉપર હે. હાલો, માયરાની માહિરાની તમને મળાવા. કર્યું હે? Good good morning. લે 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 લે, ગુડ ગુડ મોર્નિંગ, જય મા મોગલ. ઉઠા ભેગું આવું મમ્મા પાસે. હે Mayra, good good morning, good good morning, જય મા મોગલ.
બા પાસે નો રમાય, મમ્મા કામ કરી લઈએ. હા, લેલા લેલા લેલા.
એ લે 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 માં લે લે.
હા હા હાલ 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 હાલ. ઓહો માયરું મોલું હોક હોક. <laughs> આ તો ગાંડી તા લોવે, આ ગાંડી તો લોતી હતી બા. માહિરા મમ્માને ફોટો કા દેખાડતા? માહિરા મમ્માને ફોટો કામાં વિહાણી કા બતાવી ની, બતાવી ની.
એ વાં એ આઈ રહ્યો.
આ અહીંયા થોડો હે મમ્માને ફોટો કા હે?
રહ્યો, આઈ રહ્યો.
માહિરા બતાવી ની. જોયું જોયું જોયું.
રહ્યો.
મારો જો આ ફોટો હે ને બતાવવા તમે. જો આ મારો ફોટો હે ને એ 5-6 મહિનાની લગભગ ઉતી તેદુની માહિરા મને ઓળખે. એ કહે ને કે મારી મા કહે કે આ ઉપર રમાડતા, પહેલાં વધારે ઉપર રમાડતા, તો એ કહે કે માહિરા મમ્માનો ફોટો કા, મમ્મા કા? તો જો દેખાડતી અહીંયા આખું કરતી. એ મોટી થઈ ગઈ, વાયડી થતી જાય દી. તો સવારમાં ઉઠે ને અમારા ઘરમાં આ ચાલુ થઈ જાય, તો ખાઈ પીને રમે થોડીક વાર. માહિરા આ તો માહિરાનું તો મોજ બંધ ને રહે તો. અરે અરે અરે
બોલાવાય નહીં એની મારે યાર માહિરાને.
અરે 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 અરે, જો તાળીઓ ન પાડવાની હોય ડિયા. બે જણીઓ જો ઉઠે ને ચાલુ કરી દઈએ ને તો થોડીક વાર જોવે ને કરે, કારક ભગવાનના ગીત કરતા આ કરતા તો બે રમે ને. હાલો તો હું બનાવેલા એમ એના હાટું નાસ્તો. એટલે મેં પાણી મૂક્યું, કારણ કે 1 વર્ષથી નાના બાળકને કહેતા હોય કે દૂધમાં ન કરાય, તો પાણી મૂકે ને આપણે હીરા જેવું જોઈએ. થોડોક ગર નાખ્યો ને એ નાખી દે. સેરેલેકમાં કંઈ નાખવું જ ન પડે, પણ હું નાખા કારણ કે એ બાને ગોળી શક્તિશાળી હોય ને ઘી પણ ખાય, એટલે આમાં ખાલી પાણીમાં જ બધા બનાવતા હોય, પણ હું ગોળ ઘી બે મિક્સ કરે ને હીરાના જે બનાવે તો ક્યારેક હીરો બનાવવા, ક્યારેક સેરેલેક બનાવવા, ક્યારેક ઉપમા બનાવવા, જે કારક કારક અલગ અલગ હોય બધું. જો જરાક આપણે આને ગળને ઘીને ઉગડવા દઈશું. આ આસુ બનાવાય, પણ હું થોડુંક જાડું બનાવવા, કારણ કે અમારે છે ને સમસીથી બે નથી ખાતી, હાથથી જ વધારે ખાય, એટલે સમસીથી ખવડાવીએ ને તો સારું. હાથથી ખાય તો ઉપાય વધારે, એટલે હાથથી એટલે આપણી ખવડાવવું પડે. તો હું સેજ જાડું રાખા. આસુ રાખવું હોય તો આપણી સેરેલેક આપણી જે ઓલો પાવડર હોય એ ઓછો નાખવાનો.
Mayra Mahira, હાલો હીરામણ કરી લ્યો, બપોર બાવ્યું. હીરામણ હીરામણ
કેવું તગડે છે?
ને ધકતું. માયરા મામામ મામામ ગલ્યો હીરામણ. હીરામણ હોય હવારમાં, અટાણે હોય 12 વાગે, 12 ની 12:30 થેગા. એ એ મામ મામ કરી લ્યો હો. ટીવી પછી જોજો. માયરા, એ માયરા, માયરા કાની નથી દેતી લે આ. માયરા માયરા જો માયરા, કાં તમને ખબર પડે હામાં ટીવીમાં? મામ મામ કરી લીજો હો. ગઈ નાસ્તો કરી લીધો ને એવી બે રમે ને મારે ડુંગળી ટમેટાનું શાક કરવું તો ને કાઢ્યા ડુંગળી ટમેટા. તાતા ભીમને ફોન કર્યો હું કા કે શાક ડુંગળી ટમેટા કરા તો કાં હું રોટલા કરા કે રોટલી, તો એ કે મારે તો મંગળવાર હે. તો પછી પાછું પ્લાન બદલાવ્યું. તો આમાં મેં કીધું બટેટા બાફવા મૂકી દીધા, થોડા સાબુદાણા પલાળ્યા ની થોડીક સિંગ તરે નાખી અને અમારે મા દીકરી હાટું રોટલી કરી નાખી, કારણ કે બીજું શાક નહીં બનાવી હાલી હે. ને સાબુદાણા તો ભીમ ખાતો નથી, પણ મણી ભાવે તે મેં કીધું કરે નાખા. તો બટેટા બફાઈ જાય ને ત્યાં હું ઉપર બેડરૂમ હમો કરેવા, કારણ કે ઓલી આગળ ઉઠીને આવ્યું તે બાકી હે. માં હું ઉપર જા, માં મોટર ચાલુ કરી ધ્યાન રાખજે હો. લાઈટ ચાલુ કરલા. માં જ લુગડા ને જ ના ઉપર લઈ જવા નાખી. એ આ મારી માં કહે કે અવાજ કરીને માં ભેગ્યું આવીએ તો, કારણ કે મારે કામવાળી આવે પણ એ એક દી કસા પતા ઉપર કરે ને એક દી હંજવારી મારે કાઢવાની હોય ને બધું અહીં સાફ સફાઈ ઉપર બેડરૂમનું હકેલવાનું મારે હોય, ખાલી કચરા પતા જ કરે. જો મારો અવાજ સાંભળે ને માયરા બેન રોવે. તો હાલો ઉપર ચડતા તો શ્વાસ ચડી જાય. તો જો કંઈક આવી છે બેડની હાલત. તો હાલો હું કરેલા પછી તાતા બટેટા બફાઈ જાય.
ની સાફ સફાઈ થઈ ગઈ, કચરો નીકળે ગયો. તો જો આવો કીક રૂમ થઈ ગયો. સાફ કરીએ એટલી તો અસલ લાગે આવ્યા તાતા. તો સાફ સફાઈ થઈ ગઈ, કચરો વરાઈ ગયો. ને બાજુના રૂમમાં તા વારવાની જરૂર ન હોય, કારણ કે એમાં તા માં એકલા જ હોય તો એનો તો બધે હોય જ, રેડી જ હોય. તો જો એ તે પોતાનું હરખું ધોહું હકેલીને જાય તો માં હુવે. ને આ બેગું હમણાં પડ્યું, કારણ કે બાજુવાળા ગાતા બહાર તો એ લે ગાતા, હજી ઉપર મૂકવાનો વારો નહોતો આવ્યો. ને આમાં તો કચરો કાઢવાની જરૂર નથી, કાલે ઓલી બેન આવી હતી કાઢીએ. ને આ રૂમમાં રેડી થઈ ગયો. તો હાલો એ હું કચરો નીચે વારતી જા. આજ આપણે જો ખોલવાનું નીકળે ગયો. હું આ બ્રશ ને રાખા. એક ઓલું હા સોટાડવાનું હતું, એ ખરખું ખબર નહીં સોટતું ને કામ હોય કે નીકળે જતું હોય. ઓહો, કર્યા કલ્યાણ. હાલો એ મૂકી દે. તો જો બટેટા આપણે બફાઈ ગયા ને ટમેટા ને મરચાં સુધારી લીધા ને લીમડો ને મસાલો ને તેલ ગરમ કરવા મૂકી દીધું ને આ બાજુ તેલ મૂક્યું બી તરવા હાટું છે. તો આ બી હે ને સિંગ, કાં સિંગ કહેતા હે, અમારા મેરમાં તો બી કહીએ, માંડવીના બી. તો આ હે ને કચ્છના હે, મઠડી માંડવીના. આ જ જડે, ઓલા આપણાને જ જડતા જે આપણી બાજુ પોરબંદર બાજુ હોય માંડવી વી ને બીજી રીતે હાંડિયા ને કેટલી આવતી હે જાતની, એક બેના મને નામ આવડે. તો આ હે મઠડીના, મીઠા લાગે અહીં, પણ થોડાક ઝીણકા હોય. તો હાલો આપણું તેલ થઈ ગયું. તો પેલા હમણાં રાઈ હું નહીં નાખા, જરાક જીરું નાખે ને વઘાર કરી લઈએ. તો જીરું આપણું તતડે ગયું, તો એ નાખ્યું આપણી ટમેટા મરચાં. મરચાં હા મોરા નાખ્યા, કારણ કે અમારા ઘરમાં તીખું નથી કોઈ ખાતું. લીમડો અમારે તો નથી લીમડો વાવેલો, પણ બાજુવાળાઓને છે, ત્યાંથી પછી જોતો હોય ત્યાં લેવા હું. મારા બાજુવાળા માસીને જે આપણા વ્લોગમાં આવ્યા હતા, તમને ખબર હોય તો કીટી પાર્ટીમાં, એની લીમડો છે ને એની ઝાડવાઈ બહુ જ છે, કારણ કે એ કેટલા વર્ષ થયા રહીએ હા. ને અમે તો હજી આવ્યા એને 6-7 મહિના થયા, તે ધીમે ધીમે એ બધું કર્યું.
ને માંડવીની વાત કરા તો અવાર મારે વેસાતા લેવા પડ્યા, કારણ કે બે વાડી હોય, મારા બાપાની વાડી છે ને મારા હહરાની વાડી છે, પણ તોય આજ વખતે માંડવીના બી વેસાતા લેવા પડ્યા, કારણ કે મારા હહરે હે ને આખી વાડીમાં આંબા વાવી દીધા, તે માંડવી કરતા ને. ને મારા બાપાની વાડીથી માંડવી આવી હતી તો ખબર નહીં પાછું એને તો કાં આવી હતી તો ખરી, પણ થોડીક આવી હતી તો એક જ ઠેકાણેથી આવી નથી. આજ ફેર ન આવેલા ને અમારે હે ને સિંગ બહુ જ જોઈએ અમારા ઘરમાં, તો હળદરને મીઠું આપણે નાખી દીધું. આવે છે તો એમાં ભીમ પપ્પા એને માંડવી વાવી હવાર. ભીમ કે મણીને જ ખબર, આંબા વાવ્યા તે વૈસમાં વૈસમાં બકાલો ને એવું કરે, પણ માંડવી નથી કરતા. તે એવા આવરહીની કામ થાય, પણ આવરહી હે ને એ અમારા જે મારા બાપાની વાડી હે ને ભાગ્યા હે એને કહી દી હું કે આજે ફેર અમારે હાટું માંડવી વધારે રાખજો, તે આખું વર હાલે ને વેસાતા ન લેવા પડે. તો જો સૂકી ભાજી આજ છે ને ધાણા ભાજીને જ બકાલા વરવા જ આવ્યો ને કાલે પૂરી થઈ ગઈ. સિંગ થઈ ગઈ તૈયાર ને પાછું તેલ મૂક્યું, કારણ કે હજી આપણે વઘારવાના છે સાબુદાણા. તો આ તો મારા હાટું બનાવવા વ્રતમાં ને એટલે આમાં તો હું બધુંય નાખી, ખીચડી વઘારીએ વઘારી, કારણ કે મને થોડુંક તીખું જોઈએ. લીમડો, મને ટમેટું ખાટી વસ્તુ ઓછી ભાવે, લીંબુવાળી કે ટમેટાનું શાક ભાવે, પણ આમાં ટમેટું નાખેલું ન ભાવે, નકર આમાં ટમેટું પડે. એક આથી કેમેરો પકડા ને એક આથી રસોઈ બનાવવાથી થોડો આગો પાછો કેમેરો થાય તો જરાક એડજસ્ટ કરી લીજો. તો હળદર, મીઠું, આની હવે આપણે 2 મિનિટ સડવા દીધું, પછી આપણે નાખ્યું ચટણી. હું તો લસણવાળી ચટણી નાખી, નકર ચટણી ભૂકી નખાય નો, વ્રત માટે બનાવતા હોય ને તો ન નખાય, ન નાખીએ, કારણ કે આપણે મરચાં તો નાખ્યા, પણ મને તીખું થોડુંક વધારે ભાવે તે હું મારા હાટું બનાવવા તો નાખી, સડી જાય એટલી વાર આપણે વેઇટ કરીએ ને પછી નાખી દઉં સાબુદાણા. તો જો લસણવાળી ચટણી નાખી દીધી મેં. બટેટા સડે ગાતી પહેલાં નાખીએ તો આપણી ચટણી બરે જાય. એવું નાખી દીધું આપણે સાબુદાણા. હજુ થોડુંક ધાણા જીરું, મીઠું.
જો સાબુદાણા આપણા તૈયાર છે, સૂકી ભાજી તૈયાર થઈ ગઈ. બીમાં પણ મસાલા નાખી દીધો, ખાંડની મીઠું. એમની ખાંડવાળા વધારે ભાવે તો ખાંડ મીઠું અને હળદર તો ન પડે, લાલ મરચુંની થોડીક ધાણા જીરુંની શાહી તૈયાર થઈ ગઈ. તો પહેલાં ભીમની ખાવાનું દે દઈએ, કારણ કે એની જવાનું છે પાછું. તો ને અમારે જે રોટલી કરવાની બાકી છે, માયરા ને માહીરા હુત્યું તો પછી ઉઠીએ એટલે હું રોટલી ભેગી કરી, એટલે અમે માવ દીકરી બધી ખાઈ લઈ. હું તો ભીમની પહેલાં દે દા. એ વિડીયોમાં કન્ટિન્યુ રહીજો, હજી આગળ આગળ ઘણું જોવા મળીએ. મળી એવું હુવડાવ્યું ને?
હા, જ્યાં ઉતાર્યો કર ને પછી ઉવરાવીએ.
તાળ્યું ગયું ને પણ તાળ્યું તાળ્યું તાળ્યું. ચીકી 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 ચીકી. ઓ એ ખબર કરી પડી ગઈ. આમ બીજા બેન પાસે બીજા ગતિ મની ગતિ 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 ગતિ. મારે બહુ મોટા થાય ને, મોટા થાય. દિવિશા દીદી, ઓય જો દિવિશા દીદી. તારી તને જોઈને આવવું હે ને તારી પાસે.
5 મિનિટ પછી હવે હમણાં સાયકલ ન કરવા.
હવે તો એ સુઈ જશે, હવે ટાઈમ થઈ ગયો ને સુવાનો.
કેમ?
તારે આવવું હોય તો આવ અત્યારે.
5 વાગે?
હા, 5 વાગ્યે જ સુઈ જાય ને નાના બેબી તો. તું તો મોટી છો. અત્યારે આવવું હોય તો આવ અહીંયા, પછી સુઈ જાય ને ત્યારે તું પછી સાયકલ હલાવજે. માં
પછી છુટ્ટી પડી.
આજે છુટ્ટી કેવાની?
એમ જ જવાનો હતો પણ મને છુટ્ટી કરી લીધી.
કેમ?
દિમાગ હે ભાઈ.
દિમાગ કેમ હલાવ્યો?
કેમ કે હવે મમ્મી એને મારા મમ્મી નહીં.
જરાક વધારે બોલ તો શૂટિંગમાં સંભળાય.
આમ એકવાર હે ને, મારા બાએ પૂછા કરી તો મેં કીધું કે આજે નથી જવાનું, તો ખબર પડી ગઈ.
એ હા, રમે આવું. તારે આવું?
હે?
આપણે આવે હો.
दिमाग है भाई, दिमाग वगैर की नहीं हूँ।
દિમાગ ચલાયા તેરા તુને.
હા, કપડા કાઢી નાખશે.
માલે.
મને ઓલી દો. ના, મને ઓલી દો.
કા ઈ તાર બેન હે એટલે?
હા.
તો ઈ તાર બેન નથી?
છે તો સહી, પણ.